બાપુભાઈ મારું નામ છે. બાપુ રદીફ પર એક ghazal લખવાનો પ્રયત્ન કર્યો. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ, નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.
સંજુભાઈ વાળા પણ gujarati ભાષામાં પોતાની નોખી બાની, નોખી જબાન, નોખો એક પોતાનો મિજાજ ઊભો કરી શક્યા છે, એનો આનંદ છે. એક મોટા સર્જક બીજા મોટા સર્જકની વાત કરે ત્યારે એનો આનંદ ખૂબ હોય છે. કવિશ્રી સંજુવાળાને તાળીઓના આદર સાથે આપણે આવકારીએ.
નમસ્કાર સૌને. માનનીય ગઢવી સાહેબ, ભીખુદાનભાઈ, મારા સાથી વક્તાઓ અને લોકને લોક વચ્ચે લઈ ગયા છે એવા તમે સૌ લોકો, કારણ કે તમે આ સૌથી મોટું કામ કર્યું છે. લોક તો આપણી પાસે હતું જ, પણ એને લોકોમાં પ્રસાર, એનો પ્રચાર કેવી રીતે થાય સાહેબ? શિષ્ટ સાહિત્ય અને લોક સાહિત્ય આવી વાત થઈ. અમે રૂમમાં બેઠા ત્યારે ગિરીશ આપા સાથે હું જરા વાત કરતો હતો કે સાહેબ, આમ તો લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્યને એવું ખબર નહીં ક્યાંક અણસમજણથી થયું હોય કે જુદી વાત છે, સાહિત્ય તો સાહિત્ય હોય સાહેબ. લોકમાંથી આમ એક સામાન્ય લોકગીતની પંક્તિ આપણે લઈએ, જેમ કે તારા માથાનો અંબોડો રે ગિરધારી. કેવી પંક્તિ છે આ? લોકગીતની પંક્તિ છે કે તારા માથાનો અંબોડો રે ગિરધારી, જાણે છૂટો મૂક્યો ઘોડો ઘડુલો ચડાવ રે ગિરધારી. આ પંક્તિ તમે જ્યારે વાંચશો ત્યારે તો ઠીક છે કે છૂટો મૂક્યો ઘોડો એટલે શું, પણ ત્યારે જ્યારે તમને એમાં સમજાય કે માથામાં અંબોડો વાળ્યો હોય અને એ અંબોડો નાયિકા જ્યારે છૂટો મૂકે ત્યારે એ વાળ છે એ કઈ ગતિએ જાય છે, તો કે છૂટો મૂક્યો ઘોડો એ રીતે. સાહેબ, આ આપણું લોક છે. હું એમ કહું કે કઈ શિષ્ટ સાહિત્યની વાત કે કઈ લોક સાહિત્યની વાતને આપણે જુદા પાડી શકીએ? આમાં કઈ કવિતા નથી. જેમ જળુંબે ધરતી માથે આભ, આ ધરતી અને આભને જોડી આપનારી જો આપણો લોક આપણને જો તાકાત દેખાડતો હોય તો એવું તો કયું શિષ્ટ સાહિત્ય છે કે જે આનાથી મોટું આગળ છે?
પણ મારે તમને બાપુભાઈ નામના આપણા જે એક સર્જક, આપણા એક જે પ્રથમ હરોળના કહેવાય એવા ગઝલકાર, એના વિશે મારે તમને વાત કરવી છે. બહુ થોડીક ટૂંકમાં જરદ્વાર, ચિંતા નહીં કરતો. બહુ મારી પાસે તો બહુ મોટું પેપર છે અને એ આખું આ ચરજમાં છપાયેલું છે, એટલે તમે એમાં જરા નિરાતે વાંચજો. એમાં બધી વિગતે બાપુભાઈ ક્યાં ક્યાં કેવી કેવી કમાલો કરી છે, ક્યાં ક્યાં બાપુભાઈની ખાસિયતો છે, એ બધું જ મેં વાત એમાં કરી છે. અહીંયા હું થોડીક તમને વાત કરું. બાપુભાઈ એક એવા સર્જક છે કે જેણે અકિંચન ભાવે આખો એનો જન્મારો વિતાવ્યો. અને સાહેબ, આ ભાવ રાખવો ને એ જેમ સાહેબે કીધું ને એમ અંદરથી ઉગેલો હોય ને તો ચહેરા ઉપર આવે. આપણે ત્યાં બે ત્રણ આવા કવિઓ સાહેબ, શ્યામ સાધુને તમે યાદ કરો તો શ્યામમાં પણ આ વસ્તુ એકદમ બહુ જડબે સલાક રીતે હતી. જ્યારે જ્યારે એવું થયું ને ત્યારે ત્યારે શ્યામે બહુ બહુ સ્પષ્ટતાથી પોતાની વાત કરી દીધી કે ના, આવું નહીં ચાલે. પણ અભાવ હતો ને એ આ બે કવિઓની નાળમાં વહેતું લોહી હતું એમ તમને કહું. ખબર નહીં ક્યાંથી લખાવીને શું આવ્યા હશે ને કોણ કોના માટે લખતું હશે એ આપણે કંઈ જાણતા નથી. પણ બાપુભાઈ આમ સતત જે પોતાનો વસવસો, પોતાને જે એક આમ સ્થાપનાની તો નહીં, પોતાની સ્થાપનાની તો વાત નહોતી જ એમ, પણ પોતાના શબ્દના સ્થાપનાની વાત પણ એમણે વારંવાર કરી કે આ નથી થતું, કેમ કરવું આનું એમ. સાહેબ, બાપુભાઈ એના એક શેરમાં એવું કહે છે કે છોડ બાપુભાઈ, આ તો છોડિયા છે. સાહેબ, આ છોડિયા તમે વાત કરો, લાકડું સુકાઈ ગયું હોય ને એમાંથી પછી આપણે આમ ફાંસ પાડી પાડીને છોડિયું કરીએ એવું છોડિયું. આ શું છોડિયા છે? તો કે છોડ બાપુભાઈ, આ તો છોડિયા છે, શબ્દ તારા કાંઈ ચોમાસે ન કોળે. સાહેબ, શબ્દ પ્રત્યે આવો વસવસો સર્જકને, તું આ મહેનત કરી રહ્યો છો, મથી રહ્યો છો, એ બધું છે, પણ આ તારા શબ્દો છે છોડિયા છે. ખરી રીતે તો સાહેબ આવી તમારા પોતાના શબ્દ વિશે આવી પ્રતીતિ હોવી ને એ જ સૌથી મોટો સર્જક છે. કારણ કે કોઈ પણ માણસ છે ને એમ અહીંયા આજે તો સાહેબ અમારે ગુજરાતીમાં બધા એવું સમજે છે કે હું સૌથી મોટો કવિ છું એમ. હવે આ વાત તો ક્યાં, કેમ, કોને, કોની પાસે કરવી, કેવી રીતે લઈ જવી એમ. સૌ કોઈ પોતાને મોટો માનતા હોય ત્યાં, ત્યારે આ બાપુભાઈ જેવો સર્જક છે ને એ એની કાવ્યના એની સર્જનમાં એની સંવિતને સાહેબ નીચોવી નીચોવીને એણે પોતાના શેર લખ્યા છે.
અનેક રીતે એમ મેં તમને શ્યામનું દાખલા તરીકે વાત કરી કે શ્યામમાં પણ સાહેબ આપણને આવો એક મળે. શ્યામ એમ એનો અભાવ કેવો, એમ કે જોઈ જઈને બીજી ગલીમાં ડાળ ફેલાવે એનું શું કરવું? સાહેબ જુઓ, પોતાના ઘરના આંગણાની જુઈ સામે આ કવિને વાંધો છે. જોકે આ જુઈ છે એ સમર્થ પ્રતીક છે એ વાત તો જુદી વાત છે, પણ જુઈ જઈને બીજી ગલીમાં ડાળ ફેલાવે એનું શું કરવું ને મારા ઘરની સૂની દિવાલો મને ચીડાવે એનું શું કરવું? સાહેબ, આ સૂની દિવાલોનો જેને સતત અને સતત સેવન હોય અને સૂની દિવાલોએ જેના ઉપર સતત અને સતત મારો ચલાવ્યો હોય એ કવિ તો બીજું શું કરે? એ કવિ એમ કહે કે પ્રેમ સભાઓ મેજ ભરેલી, મેજ ખમ્યો છે પ્રેમ વટો. સાહેબ, ગુજરાતી ગઝલનો શેર જુઓ કે પ્રેમ સભાઓ મેજ ભરેલી, મેજ ખમ્યો છે પ્રેમ વટો, લોકો અમથું એનું નામ વટાવે એનું શું કરવું? યાર, આ તો લોકો છે, અમથા અમથા એનું નામ વટાવે તો એનું શું થઈ શકે? અને શ્યામ તો એમ કહે કે બારાખડીના ઝાડ પર સાધુ રડી પડ્યો, કિંતુ સોડાના સ્વાદની કોને ખબર પડી? શ્યામ, અમારે તમને એમ કહેવું છે, શ્યામ અને બાપુભાઈ તમને બેયને એમ કહેવું છે કે સોડાનો સ્વાદ કેવો હોય ને એ આ બધાયને ને આ ચરજ નેટવર્કને ખબર પડી, એટલા માટે આ ઉપક્રમ આખો રચ્યો. બાપુભાઈ એક એવા સર્જક કે આમ જુદી જુદી વાતના જુદી જુદી રીતના જે શેર એના તમારી પાસે સાહેબ આવે તો આમ આપણને એવું થાય કે આ બાપુભાઈની આ કઈ સંવેદનામાંથી આવો શેર આવ્યો હોય છે. એ શું કહે કે ચહેરોય ભૂલી જાઓ, મારું નામ ભૂલી જાઓ, પણ સી રીતે તને ઓ મારા ગામ ભૂલી જાઓ. સાહેબ, આ ગામ સાથેનો કેવો, આ વતન સાથેનો, આ માટી સાથેનો કેવો કવિનો લગાવ. આ માટી સાથેના લગાવની વાત કરતા કરતા આ સર્જક તમને કહો આપણને એટલા બધા સરસ સરસ શેર આપે છે કે આમ તમને આપણને એમ થાય કે આ કવિએ ક્યાંથી ક્યાંથી આ શું શું ગોત્યું છે એમ. બાપુભાઈ આમ તળનો માણસ એકદમ સાહેબ. જે પેલી આપણે હમણાં જ વાત કરતા હતા ને, એ જે લોક બોલીના જે શબ્દો છે, લોક ભાષાનો જે લય છે, એ બાપુભાઈ જયેન્દ્રસિંહે કહ્યું એ જરા જુદી જ વાત હતી, પણ બાપુભાઈ છંદને અનુસર્યા, છંદનો કોઈ પીછો નથી કર્યો. બાપુભાઈએ પીછો કર્યો છે તો લયનો કર્યો છે, અને લય તો એની નસમાં હતો.
કારણ કે એ જ્યારે કવિ લખતો હોય, જ્યારે આવો કવિ લખતો હોય, અંદરથી સાહેબ કહે છે એમ, જ્યારે ઉગેલા શબ્દને જ્યારે કાગળ ઉપર માંડવાનો હોય ને ત્યારે એ છંદ ન આવે. છંદ છે એ તો પછીથી સુધારવાની વસ્તુ છે. અમે બધા કરીએ, સુધારવું પડે, કારણ કે આ બધા ગઢવી સાહેબ જેવાની સામે અમારે જઈને જવાનું છે એટલે. પણ બાપુભાઈ કેવા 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 શેર લખે. આમ તમને જોવો કે આ મારે તો આના માટે થઈને આમ બે ચાર મિત્રોની હારે વાત કરવી પડી સાહેબ કે આ what is this, આ છે શું એમ? એમ કે હું તો છાજાનો છોડ સુકાઈ જાઉં, કે હું તો છાજાનો છોડ સુકાઈ જાઉં. મને લાગે અહીંયા નવા મિત્રો છે કેટલાક, એને તો આ છાજુ એ ખબર પણ નહીં પડે. આ છાજુ એટલે શું? તો કે ઓલી જાર બાજરાનું જે કડબ હોય એ કડબ અથવા તો કપાસની સાઠીઓને તમે વંડી માથે મૂકો અને એની માથે થોડીક ધૂળ નાખો એટલે વરસાદથી એનું રક્ષણ મળે વંડીને. આ સાજુ. હવે આ સાજાનો છોડ એટલે શું? તો કે એ ઓલી માટી તમે જે નાખી છે ને એ માટીમાં ક્યાંક બી આવી ગયું ને એમાંથી ઉગેલો હું છું. આ છાજાનો છોડ. પણ છાજાના છોડ પછી વાત શું કરે છે એ તમે જુઓ કે હું તો છાજાનો છોડ સુકાઈ જાઉં પણ કહો શાને જમરખ ઝાડ થયા બળતણ સુકા. સાહેબ, આ જમરખ ઝાડ એટલે શું એવું આપણને થાય. આ જમરખ ઝાડ એટલે લીલા પાંદડાઓ ઉપર ઝાકળ બાજુ હોય અને એના ઉપર સૂર્યના કિરણો પડતા હોય ત્યારે જે ઝાડ આખું ઝળહળતું હોય એ જમરખ ઝાડ. આ સાહેબ કલ્પન કેવું મળે છે તમને જમરખ ઝાડનું? સાહેબ નરસિંહ યાદ આવે આપણને. કેવું gujarati ભાષાને આજથી 650 વર્ષ પહેલા સાહેબ કેવું કલ્પના આપ્યું કે જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં હેમની કોર જ્યાં નિસરી તુલે. કે જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં, જ્યારે સવારના પ્રભાતના પોરમાં જળહળ જ્યોત રૂપે સૂર્ય ઉગ્યો ત્યારે શું થયું? તો કે હેમની આખી ગાગર છે એ ઢોળાઈ ગઈ હોય ને એવું એનું અજવાળું થયું. સાહેબ આ નરસિંહનું કલ્પન જુઓ તમે આજથી 650 વર્ષ પહેલાનું. પણ એવું શું છે? તો કે જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં હેમની કોર જ્યાં નિશ્રિત તુલે, સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે સોનાના પારણામાં ઝૂલે. આ જેને સચ્ચિદાનંદ તરીકે આવીને બાળ રૂપ લઈને આવીને આ સોનાના પારણામાં ઝૂલે છે એ કેવો છે? તો કે સવારના પોરમાં સૂર્યોદય થાય ને આખી હેમની ગાગર ઢોળાઈ ગઈ હોય એવો. સાહેબ કવિતાની આ તાકાત છે, કવિતાના કલ્પનની આ તાકાત છે, કવિતાના પ્રતીકની આ તાકાત છે. બાપુભાઈ કેવો શબ્દ વાપરે? કઈ અખડ દાડા વહાવી નાખીએ. હવે અખડ દાડા સાહેબ આ પણ સમજાવવું પડે.
અખડદાડા આપણે ક્યાંથી ક્યાંથી ગોતવા જાઓ તમે? આ તમે જોજો, આ અખડદાડા છે એ આપણા એકેય શબ્દકોશમાં નથી. એવન ધો જેઠાલાલ ત્રિવેદીએ જે લોક સાહિત્યનો શબ્દકોશ કર્યો છે એમાં પણ નથી. બાપુભાઈ ક્યાંથી લઈ આવ્યા અખડદાડા? એમ આપણે બધા બોલીએ છીએ, આપણને ખબર છે કે ભાઈ આ આજનો અખડદાડો એટલે આવું થયું. બાપુભાઈ એમ કે કઈ અખડદાડા વહાવી નાખીએ, સુખની રાતો સે તાણી લાવીએ. સાહેબ, સુખ જોવું, સુખનું સપનું જોવું, સુખની કલ્પના કરવી, સુખને સંભાળવું, સુખને સેવવું એ પ્રત્યેક માણસની એક ઈચ્છા જીજીવિષા હોય છે. પણ તકલીફ ક્યાં છે? તો કે અખડદાડામાં જીવવું પડે છે. આ બાપુભાઈની ગઝલની મજા છે. દોસ્ત દોસ્ત છે તે સલાહ આપે છે. શું કે દોસ્ત છે તે સલાહ આપે છે, એમ નહીં તો વબાલ કોણ કરે? આ વબાલ જેવો શબ્દ જુઓ તમે, એમ નહીં તો વબાલ કોણ કરે? કેટલી કેટલી વસ્તુઓમાં એમ કે અર્ઘ્યું નહીં કોઈ વસ્ત્ર નવેલું. સાહેબ, અર્ઘ્યું આપણને ખબર છે, આપણે ઘણી વખત આ મને આ જબ્બો મને નહીં અર્ઘે. આ અરઘવું નહીં આજની પેઢીના છોકરાઓને ખબર પડે. તો બાપુભાઈ એવું શું કે અર્ઘ્યું નહીં કોઈ વસ્ત્ર નવેલું, અમને ઓટું પહેરણ મેલું. સાહેબ જુઓ, આ જુઓ બાપુભાઈ સાહેબ, અમે તો મેલા પહેરણના માણસો છીએ. આ નવા વસ્ત્ર તમને અમે આપો એ અમને નહીં થાય, અમારી માટી દૂર થાય ને એ અમને ન પોવાય. કેવી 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 સરસ સરસ વાતો લઈને આ માણસે gujarati ગઝલને રળિયાત કરી છે. હું એમ કહું, અનેક રીતે બાપુભાઈએ જબરજસ્ત રીતે કામ કર્યું. લોકભાષાનું કામ તો બાપુભાઈએ અદ્ભુત કર્યું છે સાહેબ. સાહેબ, એકાદું એવું સંપાદન થવું જોઈએ, કોઈકે કરવું જોઈએ. ખાસ કરીને તે જે ભલે અહીંયા અમદાવાદમાં હું બોલતો હોઉં, પણ સૌરાષ્ટ્રની ભાષાની જે તળની મીઠાશ છે ને, એ આ તળની મીઠાશ છે એ આપણા ગીતમાં, લોકગીતમાં તો બહુ સરસ રીતે જબરજસ્ત રીતે આવી છે, પણ આપણા આજના ગીતમાં, આપણી આજની ગઝલમાં કેવી રીતે આવે છે? આવું એક કામ થવા જેવું છે. આવું એક સંપાદન એક ગઝલનું આપવું જોઈએ, એક ગીતનું સંપાદન આવું આપવું જોઈએ, તો આપણને ખબર પડે મનોજભાઈ કે આપણા કવિઓએ કેવું કેવું કામ કર્યું છે. કાગળ તો ઉદયનો રાફડો, કે કાગળ તો ઉદયનો રાફ, કાગળ તો કાળાનું ભોણ. સાહેબ, gujarati ગઝલમાં તમે આ ગોતી ગોતી આવો, આપણને કોઈને સમજાવવું પડે કે કાળાનું ભોણ એટલે શું?
પણ કાગળ છે એ શું છે? તો કે આ કાળાનું ઘોણ છે, આની સાથે ન કરાય. તારા સ્મરણની સીમમાં પાણી શો ખળખળું, દૃષ્ટિનું નામ ધોરિયા, આંખોનું નામ ડેમ. કેવા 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 શેર સરસ. આ ડેમ જેવો શબ્દ બાપુભાઈ લઈ આવ્યો. મારે કેવું છે એ કે જુઓ ભાષાને કેવી કેવી સન્માન, માત્ર એમ નહીં કહો તમે કે માત્ર તળની ભાષાનો જ બાપુભાઈએ ઉપયોગ કર્યો છે, બાપુભાઈએ ભાષાને સંમાર્જિત પણ કરી છે. ડેમ જેવો અંગ્રેજી શબ્દ છે એ બાપુભાઈને નડ્યો નથી, તો બાપુભાઈને વળી અર્થકંપ જેવો શબ્દ પણ નડ્યો નથી. ધરતીકંપને બદલે બાપુભાઈ નવો શબ્દ એક અર્થકંપ એવો એક એમાં શબ્દ એક ગઝલની અંદર ઉમેરે છે. તો એક ગઝલમાં એમને આમ કવિતાની જો આપણે જેની વાત કરીએ ને કે કવિતાની આમ છોડ ઉડે તો કેમ ઉડે, તો કે એમને અંઘોળ આપું સોન વર્ણા. સાહેબ, સોન વર્ણા અંઘોળ તમે જુઓ તો ખરા કે એમને અંઘોળ આપું સોન વર્ણા ને જુઓ મારા ઉપર એ શાહી ઢોળે. આ બે પરિસ્થિતિ છે સાહેબ. આ સમાજની પરિસ્થિતિ છે, જગતની પરિસ્થિતિ છે. જગત જીવને જેણે બરાબર નજીકથી જાણ્યું છે એને જગતની સામે વાંધો છે, પણ એ વાંધો છે એ સર્જક છે એ તમને જાહેરમાં સભા ભરીને ન કહે. શું કરે? તો કે ગઝલનો શેર લખે, રહેવા દે બાપુભાઈ તું સમજી નહીં શકે. આવો શેર લખે કે રહેવા દે બાપુભાઈ તું સમજી નહીં શકે, મેલું સુકામ હોય છે પહેરણ ખમીસ ફકીરનું. કે મેલું સુકામ હોય છે પહેરણ. આ બાપુભાઈ તું નહીં સમજી શકે, આ શા માટે આવું હોય છે. ઘણી બધી વાત કરવી છે, પણ છેલ્લે તમને હું એક બે શેર જ બાપુભાઈના કહીને મારે વાત મારી પૂરી કરવી છે. સાહેબ, એક બાપુભાઈનો સરસ શેર છે. આમ gujarati ભાષા સાથે છેલ્લા 50એક વર્ષથી જોડાયેલો છું, કવિતા સાથે જોડાયેલું છું, તો મનોજભાઈ મને એવું થાય કે ગુજરાતી ગઝલના અમર થવા માટે સર્જાયેલો આ શેર પણ અમર ન થઈ શક્યો. શું કામ? તો કે બાપુભાઈ થોડાક ભાષા કર્મમાં પડી ગયા. મારે gujarati ભાષા સાચી લખવી છે એવા કામમાં પડી ગયા એટલા માટે. સાહેબ, ટાગોરનું ગીતાંજલિ છે એ જ્યારે એક મોટા એન્ડરસન નામના વિવેચક પાસે ગયું એટલે વિવેચકે સાહેબ એમાં કેટલાક સુધારા કર્યા કે તમારી અંગ્રેજી ભાષા અહીંયા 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 કાચી છે, એટલે તમે આને આમ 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 સુધારો એમ. એટલે ટાગોરે એમણે જે કીધું હતું એ બધું જ સુધારીને ફરી હસ્તપ્રત કરી એની, અને એ હસ્તપ્રત છે એણે બીજા એક આપણા WB યેટ્સ પાસે આપી, એટ્સને આપી કે સાહેબ હવે આ ગીતાંજલિ તમે જુઓ એમ. તો એટ્સે પેલા એ જ્યાં જ્યાં સુધારા કર્યા હતા ને એટલી વાતો કીધું કે એટલું કૃતક છે, આમાં કંઈક સુધારો કરો, બાકી બીજું બધું બરાબર છે.
સાહેબ, વિવેચકો કે એ વાત જુદી હોય, પણ વિવેચકો ક્યારેક વિવેચક છે એ સહૃદય વિવેચક જ્યારે બોલતો હોય ને ત્યારે એની સહૃદયતા પૂરી સર્જક સાથે જોડાયેલી હોય. બાપુભાઈનો શેર છે કે હે જીવ હિંમત હારમાં લગભગ છીએ પહોંચી ગયા. સાહેબ, આ છીએ પહોંચી ગયા એ આપણે બોલતા નથી. સાચી વાત એ છે, આપણી કોલોકલ લેંગ્વેજનો શબ્દ નથી કે હે જીવ હિંમત હારમાં લગભગ છીએ પહોંચી ગયા. કેવી રીતે નક્કી થયું? તો કે આ હંસની પંગત ઉડે, ઓ માનસર દેખાય છે. સાહેબ, આપ છીએ પહોંચી ગયા ને બદલે જો ત્યાં એમ હોત કે લગભગ છીએ, લગભગ નિકટ પહોંચી ગયા, કે લગભગ તો આ પહોંચી ગયા, એવું જો થયું હોત ને દિનેશભાઈ, તો હું 100% કહું છું કે આ ગુજરાતી ભાષાનો અમર શેર હોત. પણ બાપુભાઈના રૂમાલની વાત કર્યા વગર બાપુભાઈની વાત પૂરી ન થઈ શકે. શું કે બાપુભાઈ? ન દુશાલા ન શાલનું ઘેલું, કોઈ સન્માન નથી જોતા, કોઈ સ્થાપનાઓ નથી જોતી. ન દુશાલા ન શાલનું ઘેલું, અમને લાગ્યું રૂમાલનું ઘેલું. સાહેબ, આ રૂમાલનું ઘેલું લાગે ને એ કવિ જ છે, એ જ પોતાના હાથનો રૂમાલ છે. એને માટે એમ કહે કે બહુ બહુ તો આંખોનો બીજો કેટલો ખ્યાલ રાખીએ. સાહેબ, શેર જુઓ કે આંખોનો બીજો કેટલો ખ્યાલ રાખીએ, બહુ બહુ તો બે હાથમાં રૂમાલ રાખીએ. સાહેબ, આનાથી વિશેષ gujarati કવિતાની નમણાશ કઈ હોય? gujarati કવિતા માટે, gujarati ghazal માટે તમે કહેશો તગઝુલ, તગઝુલ છે કે તમારી પાસે તસવ્વુર છે કે તમારી પાસે તસવ્વુફ છે કે તખૈયુર છે કે જે કાંઈ બધી વિવેચનની સંજ્ઞાઓ છે બધી. હવે બહુ બહુ તો બે હાથમાં રૂમાલ રાખીએ એમ કે એનાથી મોટી બીજી કઈ સર્જકતા હોય? અને સાહેબ, આ શેર સાંભળો કે ન કર્યો ગેરવો ન લાલ કર્યો. આ બાપુભાઈની બેઝિક થિંગ છે. બાપુભાઈની જે એક ઇન્સ્ટિક્ટ હતી ને અંદર, આ ઇન્સ્ટિક્ટનો શેર છે કે ન કર્યો ગેરવો ન લાલ કર્યો, માત્ર મેલો અમે રૂમાલ કર્યો. કે માત્ર મેલો અમે રૂમાલ કર્યો. અને છેલ્લે બાપુભાઈને એ પણ ખબર હતી કે આ રૂમાલના રસ્તે રસ્તે જ જો હું જઈશ ને તો જે પ્રવાસી હોય એ પ્રવાસીને રસ્તાનું એક જે પરિચિતપણું થઈ જાય, એમ કોઈ પણ પ્રતીકનું, કોઈ પણ એક વસ્તુનું આહવાનનું આપણને પરિચિતપણું થઈ જાય, પછી તમે એની પર આંખો મીચીને ચાલી શકાય. સર્જકોએ ઉઘાડી આંખે ચાલવાનું હોય છે અને આ ઉઘાડી આંખે ચાલનારો સર્જક એમ કે બાપુભાઈ સાવધાન, કે બાપુભાઈ સાવધાન છે, સરી રહ્યા રૂમાલ. સાહેબ, હાથમાંથી રૂમાલ છટકી રહ્યા છે એની પણ એને ખબર છે, પણ આ સર્જકનો જે વસવસો હતો, આ સર્જકનો જે જગત સામેની ફરિયાદ હતી, એના માટે એક બાપુભાઈએ સરસ મજાનો શેર લખ્યો. એ છે કે વહેંચાઈ ગયા 14 રત્નો ઝેર પણ, કે વહેંચાઈ ગયા 14 રત્નો ઝેર પણ ને અમારા હાથમાં કુંભ આવ્યો ફીણનો. બાપુભાઈ, તમને મારે અહીંથી આજે એટલું જ કહેવું છે કે તમારા હાથમાં જે ફીણનો કુંભ તમે કહો છો, જેની ઉપર ઉપર થોડું ફીણ દેખાય છે, પણ નીચે આછરા જળ છે, અને આ આછરા જળ છે એનો સાચો પરિચય અથવા તો એનો સાચો ખ્યાલ આવે એટલા માટે આ ચરજ નેટવર્કે આજે આ ફીણને ઉપરથી ડોળી નાખ્યું છે. હવે બાપુભાઈ, તમને વસવસો નહીં હોય, તમારી ચેતનાને પણ વસવસો નહીં હોય, અને તમારી ચેતના જ્યાં હોય ત્યાં આ ફીણના કુંભને બદલે હવે ખરેખર શબ્દનો કુંભ થયો છે. આ કુંભ અમે જે તમારી સામે ધર્યો છે એને સ્વીકારજો એવી નમ્ર વિનંતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.